Vadodara શહેરમાં ઓલ ગુજરાત રોલર સ્કેટિંગ ચેમ્પિયનશિપ બે હજાર છવ્વીસનો ભવ્ય પ્રારંભ થયો અને જેમાં Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેઓ દ્વારા એક મહત્વની જાહેરાત આ પ્રસંગે કરવામાં આવી છે અને જાહેરાત એટલે કે Vadodara માં અત્યાધુનિક સ્કેટિંગ રિંક બનાવવાની જાહેરાત મ્યુનિસિપલ કમિશનર દ્વારા કરવામાં આવી છે. બરોડા ડિસ્ટ્રિક્ટ રોલર સ્કેટિંગ એસોસિએશન દ્વારા આયોજિત ઓલ ગુજરાત રોલર સ્કેટિંગ ચેમ્પિયનશિપ બે હજાર છવ્વીસ, જેનો Vadodara ના આંગણે શાનદાર પ્રારંભ થયો. આ સ્પર્ધાના ઉદ્ઘાટનમાં Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ ખાસ ઉપસ્થિત રહ્યા અને ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો. આ ચેમ્પિયનશિપમાં Gujarat રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી સાતસોથી વધુ નવોદિત સ્કેટિંગ ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો છે. ખાસ કરીને એડવાન્સ અને ઇનલાઇન સ્કેટિંગ રિંગ રેસનું આયોજન કરવામાં આવ્યું. Gujarat રાજ્યમાં નવોદિત સ્કેટિંગ ખેલાડીઓને મંચ પૂરું પાડવાના ઉદ્દેશ્ય સાથે the Baroda District Roller Skating Association દ્વારા આયોજન કરવામાં આવ્યું અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા મ્યુનિસિપલ કમિશનરે ખેલાડીઓને પ્રોત્સાહિત કરતા Vadodara ના રમતવીરો માટે એક ખુશીના સમાચાર આપ્યા. તેમણે જાહેરાત કરી કે Vadodara શહેરમાં આગામી સમયમાં આંતરરાષ્ટ્રીય ધોરણો મુજબની તમામ અત્યાધુનિક સુવિધાઓ ધરાવતી નવી સ્કેટિંગ રિંક બનાવવામાં આવશે, જેથી શહેરના ખેલાડીઓને પ્રેક્ટિસ માટે ઉત્તમ સુવિધાઓ મળી રહે.
આજે અ, અહીંયા Vadodara ખાતે ઓલ Gujarat અ, સ્ટેટ લેવલના સ્કેટિંગ ચેમ્પિયનશિપનું અહીંયા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અ, આનંદની વાત છે કે અહીંયા વહેલા સવારે અ, આટલા બધા બાળકો અને આટલા બધા વાલીઓ આખા Gujarat માંથી અહીંયા પધાર્યા છે. આપ વિચારી શકો છો કે વહેલા સવારે સાત વાગે બાળકોને ઉઠીને સ્પોર્ટ્સ માટે પ્રોત્સાહન આપવું અને અહીંયા આવીને આટલા લેવલમાં કોમ્પિટિશન કરવી એ બહુ મહત્વપૂર્ણ વાત છે. અ, આપણા Vadodara માટે ગૌરવ છે કે આટલી સરસ એક સ્કેટિંગ રિંક છે, અ, જે અ, કદાચ કોર્પોરેશને પણ પહેલાં સપોર્ટ કરી છે અને અત્યારે પીપીપી મોડલમાં ચાલી રહ્યા છે. અહીંયા Vadodara ડિસ્ટ્રિક્ટ સ્કેટિંગ એસોસિએશન એને સારી રીતે પ્રોત્સાહન કરીને આ બાળકોની ટ્રેનિંગ કરી આવી રહ્યા છે. આવનારા દિવસોમાં પણ આવા જ કોમ્પિટિશન થતું જ જાય, જેથી કરીને બાળકો અને વાલીઓ માટે પણ ઓપોર્ચ્યુનિટી મળે અને જ્યારે Gujarat મોટા ગેમ્સ માટે યજમાન થઈ રહ્યા છે ત્યારે આપણામાંથી જ કોઈ બાળક ગુ- Gujarat અને ભારતને પણ રિપ્રેઝેન્ટ કરી શકે. આવા દિશામાં અ, જે પ્રોત્સાહનની કામગીરી ચાલી રહ્યા છે એમને હું બિરદાવું છું અને આવનારા દિવસોમાં પણ સ્પોર્ટ્સ માટે જે પણ સપોર્ટ અમને આપવાનું છે અ, Vadodara ના અ, બાળકો અને Vadodara ના વાલીઓ માટે, એમને પણ હું તમામને અ, અમારા સપોર્ટ પણ અ, આપવાનું પ્રોમિસ કરું છું અને સ્પોર્ટ્સ માટે જે પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવાનું છે એ Vadodara માં આવનારા દિવસોમાં કરવામાં રહેશે.